ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બરવાળા પોલીસે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોની સામે કરી કડક કાર્યવાહી. બરવાળા શહેર તાલુકામાં દસ જેટલા શંકાસ્પદ લોકોની યાદી તૈયાર કરી. પોલીસે પીજીવીસીએલની ટીમને સાથે રાખી અને અસામાજિક પ્રવૃત્તિ કરનાર લોકોના ગેરકાયદેસર વીજ જોડાણ કાપ્યા. પોલીસે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોને સરકારી જમીનો પર કરેલા દબાણો અંગે સર્વે કર્યું. અસામાજિક તત્વોએ બેંકોમાંથી નાણાં લઈ અને પરત ન કર્યા હોય તે અંગેની માહિતી એકઠી કરી. આગામી દિવસોમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકો સામે કાર્યવાહી શરૂ રહેશે. આ કામગીરીમાં બરવાળા પોલીસ, પીજીવીસીએલ, નગરપાલિકા, તાલુકા પંચાયતના કર્મચારીઓ જોડાયા. News nine Gujarati, Barwala.
હું N V Vasava, police inspector, Barwala police station. સમગ્ર ગુજરાત રાજ્યમાં સરકારશ્રીના આદેશ મુજબ ગુંડા તત્વો તથા અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અન્વયે બોટાદ જિલ્લામાં ઉપરી અધિકારીઓના આદેશ અનુસંધાને બરવાળા તાલુકામાં દસેક જેટલા તત્વો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી કે જેઓએ ચાર કે તેથી વધુ ગુના કરેલા હોય તેમના વિરુદ્ધ બરવાળા પોલીસ સ્ટેશનની ટીમ, પીજીવીસીએલની ટીમ, નગરપાલિકા તથા પંચાયતની ટીમ અને બેંકની ટીમ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી. પીજીવીસીએલની ટીમ સાથે લઈને દસેક જેટલા ઈસમો વિરુદ્ધમાં રહેણાંક સ્થળે જઈને વીજ કનેક્શન ગેરકાયદેસર છે કે કેમ તેની ખરાઈ કરવામાં આવી. આ ઉપરાંત નગરપાલિકા તથા પંચાયતની ટીમ સાથે રહીને ગેરકાયદેસરનું દબાણ છે કે કેમ તેની ખાતરી કરવામાં આવી અને આ ઉપરાંત આ ઈસમોએ જો કોઈ શંકાસ્પદ નાણાકીય વ્યવહાર કરેલા હોય તો બેંકમાંથી તેમના વિશે વિગત મેળવવામાં આવી.